क्यों हिला डाला ना?
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો ડેમો મિત્રો જોરદાર ગોપાલ ભરવાડ ન્યૂ સોંગ મેં હું ખલનાયક attitude સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પહેલાં બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હો તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લઈશું આપણે પહેલાં. મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લઈશું આપણે ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દેવાનું. ટચ કરીશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો આપણું. આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર લખેલું. અહીંયા ડોટ ઇન જોઈ લેવાનું, ઉપર પણ ઠાકોર એડિટર લખેલું હશે. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને એ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો, એના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે. મિત્રો આપણું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. આપણે મિત્રો કોડ લખીશું ત્રીસ એકાવન, ત્રીસ એકાવન લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, એ આર્ટિકલ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે એડ આવશે મિત્રો, એડના અહીંથી સ્કીપ કરી લેવાની આપણે. સ્કીપ કરશે એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જતું રહેવાનું આપણે. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું છે મિત્રો, આના પર ટચ કરી એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવીશ મિત્રો. તો અહીંથી બેક જઈશું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ આપણે ઓપન કરી લેવાનો, જે ગૂગલ પર જે ઇમ્પોર્ટ કરે ફૂલ પ્રોજેક્ટને મિત્રો. આપણે આ રીતે ખાલી થોડું સેટિંગ કરવાનું રહેશે મિત્રો અને તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. તમારી રીતે તમારો ફોટો એડ કરી સ્ટેટસ બનાવી શકો છો મિત્રો. તમારો ફોટો એડ કરવા માટે મિત્રો અહીંયા પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર જઈ તમારો ફોટો લઈ લેવાનો મિત્રો. આ રીતે મિત્રો ફોટો લીધા પછી ફોટાને મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે ઝૂમ કરી લેવાનો ફોટાને મિત્રો. આ રીતે પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે ફોટાને એડજસ્ટ કરી લઈશું. બેક જવાનું, સોંગની લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરવાનું, ઓપ્શન દબાઈ દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો. બેક જવાનું, સોંગની પહેલાં આવી જવાનું, આપણે ફોટાને દબાઈ રાખવાનો, આ રીતે નીચે લાવી દેવાનો ફોટાને મિત્રો. આ રીતે મૂકી દેવાનો. મૂકશો એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. જે ફોટો આપેલો છે એ ફોટાને ફોટા પર ડિલીટ કરી મિત્રો ફોટાને અહીંયા ઉપરના ઓપ્શન પર ટચ કરી ડિલીટ કરી લેવાનો મિત્રો અને તમારો ફોટો એડ કરી લેવાનો. આ રીતે ફોટો એડ થઈ જાય એટલે ઉપર આવી જવાનું મિત્રો. પહેલી બે લેયર ઓફ છે તો મિત્રો એના પર ટચ કરી ઓન કરી લેવાની. ઓન કરશે એટલે આ રીતે ઇફેક્ટ આવી જશે મિત્રો. ઇફેક્ટ આવશે એટલે મિત્રો અહીંયા આ બાજુ સાઈડ પર ઉપર મિત્રો બોક્સનું આઇકન દેખાય મિત્રો, એના પર ટચ કરવાનું. ટચ કરશો અહીંયા કેમેરાનું અહીંયા ઓપ્શન દેખાય છે મિત્રો વિડીયોવાળું, અહીંયા ટચ કરી અહીંયા ઓન કરી લેવાનું. ઓન કરશે એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. અહીં જઈ બેક કરી લેવાનું મિત્રો. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે, જોઈ લો. અહીંયા મારા નામનો લોગો છે તો લોગો પણ ચેન્જ કરી શકો છો મિત્રો. અહીંયા Thakor Technical પાંચ લખેલું, એના પર ટચ કરી એડિટ પર જઈ અને તમારું નામ લખી લેવાનું મિત્રો, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. આ રીતે આપણું સ્ટેટસ પણ મિત્રો રેડી થઈ જશે. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દઈશું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.